कितने बनाया था ये, ये करीबन तीन हजार में समथिंग कौन ये बनाता नाम नाम तक का है हाँ. उसे बनवाया हमने कोई एजेंट है वो हाँ आधार कार्ड बनाता है वो है वो आधार कार्ड बनाता है लेकिन आपको पता है उसने हमें हाँ, बोला मैं काम करता हूँ मैं ये तो उस हिसाब से बनाया हमने तीन हजार में बनाया आप कहाँ के रहने वाले बड़ौदा है आपको पता है ये गैर कानूनी है बिल्कुल है सर उसने हमको बोला काम कर दूंगा मैं ऐसा बोला तीन में कितने में इतना कितने साल बनाया था तीन हजार में अभी बनाया सर लेटेस्ट में डेढ़ दो साल वो दो साल, साल पहले किसका बनाया था ये मेरी लड़की का कितने साल की आपकी बच्ची ग्यारह साल की होने वाली है पोस्ट ऑफिस जी में गए थे बनवाने के लिए तो हमारा जन्म नाम सुधारा करवाना था तो मेरा जो ओरिजिनल था ना वो गुम हो गया था बर्थ सर्टिफिकेट तो मैंने बोला हमको तो नाम सुधारा करवाना है तो, तो उसका क्या कर सकते तो उन्होंने बोला कि ऐसे हो तो मैं आपको दूसरा बनवा के दूंगा तो मैंने बोला ठीक है अगर काम हो रहा है तो बनवा के दो तो उनको मना करना चाहिए ना मेरे को तो पता नहीं था ऐसे मैंने बोला, बोला तो मेरा आधार कार्ड देना है स्कूल में तो मैं बन रहा है तो बनवा देती हूँ तो उन्होंने बोला ठीक है फिर उन्होंने बोला इतने लगेंगे मैंने बोला कोई दिक्कत तो नहीं आएगी उन्होंने बोला नहीं कोई दिक्कत नहीं आएगी आपको ओरिजिनल के जैसे ही बनवा के दूंगा मैंने बोला ठीक है बनवा के दे दो फिर उन्होंने बनवा के दिया कितने था? तीन हज़ार लिए था।, था, था नहीं मेरे को मालूम नहीं था मैं तो ऐसे पूछने गई थी कि इसमें नाम सुधारा करवाना है तो मैं ऐसे हो तो मैं बोनाफाइड बनवा के ले लियाँ स्कूल से तो बोले ऐसे जन्म दाखिले में ऐसे नाम सुधारा करवाना तो जन्म दाखिला ही चाहिए मैंने बोला वो मेरा गुम हो गया तो मैं कैसे दूँ और उसका जेरोक्स भी नहीं था मेरे पास तो इसलिए उन्होंने बोला कि मैं बनवा के दे सकता हूँ आपको तो आपको बनवाना है मैंने बोला ठीक है मेरे को उतना ध्यान नहीं था कि ऐसे आगे जाके प्रॉब्लम होगी नहीं वो तो सबको पता है वहाँ पे आधार कार्ड बनते हैं तो मैं ऐसे ही गई थी नॉर्मली किसी के कॉन्टेक्ट से नहीं गई थी नाम तो मेरे को पता नहीं पर हाइटेड है ला हाइट में है मैं डेढ़ डेढ़ साल हो गया डेढ़ पौना दो साल मेरा कीर्ति આ ખૂબ જ ગંભીર અને ચિંતાનો વિષય છે કે બેક ટુ બેક જ અત્યારે છેલ્લા બે મહિનાની અંદર પાંચમો કેસ પકડાયો છે અને સદર બોર્ડ ઓફિસમાં ઓગણીસ નંબરમાં બીજી વખત પકડાયું છે ગંભીરતા બાબતને એવી કહેવાય કે લોકોને જાગૃતતાનો અભાવ છે કાં તો શોર્ટકટ શોધવાની પદ્ધતિ છે અત્યારે આ કેસ જે છે આ ભૂમિકાબેન મુકેશભાઈ ખત્રી કરીને એ દીકરી છે એનો કે નામમાં સુધારો કરવાનો હોય જે એમના માતા છે કીર્તિબેન ખત્રી એ અહીંયા આવેલા હતા અને એમના પિતા મુકેશભી આવેલા હતા અને જ્યારે રજૂઆત કરી તો ઓપરેટર બેન જે છે અમારે થ્રી લેયર્સ જે ચેકિંગ સિસ્ટમ રાખ્યું છે એ થ્રી લેયર્સ સિસ્ટમમાં જે ટ્રેપ થઈ ગયા અને ભાગવાની ઉતાવળ કરતા હતા અને એટલા માટે સ્નેહલ બેને તાત્કાલિક અમારો સંપર્ક કર્યો વોર્ડના સ્ટાફને જાણ કરી વોર્ડનો સ્ટાફ સતર્ક હતો અને એના હિસાબે પછી પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે અમે આવી ગયા શું માનો છો જે હવે આ પ્રમાણપત્ર મળી ઘણા કિસ્સાઓ પોલીસ તંત્ર હવે ખૂબ જ ઝડપથી કામ કરવું પડશે પોલીસ તંત્ર કામ કરી જ રહ્યું છે અને કરતું જ હશે એવું માનવું છે દ્રઢપણે માનવું છે મને એમને આપણે બધાને પોલીસ તંત્રની કામગીરી પ્રત્યે કોઈ શંકા નથી પરંતુ આ સતત જ્યારે બેક ટુ બેક આ પાંચમો કેસ પકડાયો છે ત્યારે પોલીસ તંત્રએ પણ વધારે ગંભીરતાથી નિષ્પક્ષ રીતે એમને તપાસ કરી જ પડશે ક્યાંક ને ક્યાંક છેડા કોઈને કોઈ કરતા હોય તો છેડા સુધી આખું જે કંઈ પણ સ્કેન્ડલ કરનારા જે તત્વો છે કે સૂત્રધારો હોય એમને પકડવા માટે કડકમાં કડક કાર્યવાહી કરવી પડશે પકડીને પણ કાર્યવાહી કરવી પડશે અને એમાં જ પોલીસ તંત્ર જ્યાં કંઈ પણ કોર્પોરેશનની મદદની જરૂર પડશે તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સદા સર્વદે એમની સાથે સહયોગ આપવા માટે તત્પર છે છસો થી હજાર રૂપિયાનો ભાવ ચાલતો હતો હવે તો ત્રણ હજાર રૂપિયા જ્યાં લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ના મરે કોઈ ગમે તે કે તમે માની લો એ વસ્તુ ખોટું છે ને ચા ખૂબ જ દેશની સુરક્ષાનો પણ એક વિષય છે એટલે આ બાબતે પોલીસ તંત્રએ ખૂબ જ ગંભીરતાથી લે એવી વડોદરા કોર્પોરેશન હતી મારી નમ્ર વિનંતી છે નહીં આમાં કેવું છે ડોક્યુમેન્ટેશન જ્યાં રજૂ કરવા માટે આવ્યા હોય ત્યાં જેવું પકડાય છે એટલે અમે જેવું અમારા હાથમાં આવ્યું એટલે અમારે સતર્ક નાગરિક તરીકે સજાગ નાગરિક તરીકે અધિકારી તો પછી છે દેશના નાગરિક તો અમે પહેલાં છે તો અમે અમારી જવાબદારીમાંથી છટકી ના શકીએ મને ખબર છે કે આ ખોટું છે તો પોલીસવાળા જ્યારે ઈચ્છા થશે ત્યારે પકડશે એવું ના હોય એક જાગૃત નાગરિક તરીકે અને દેશના નાગરિક તરીકે પહેલી ફરજ આપણી એ આવે છે કે આપણા હાથમાં કંઈ ખોટું કાગળ આવે તો તાત્કાલિક પોલીસ તંત્રને જાણ કરવી પડે